કારખાને જતા માણસો કાપડ જતા માણસો સ્કૂલે જતા છોકરાઓ બધા માટે આ ટચ જે છે જો આ બેન પડી ગયા બિચારા આમ તો આમ કેટલા વાહનો બંધ થઈ જાય આ સારું ન કહેવાય હવે કોઈ તંત્ર સમજવું જોઈએ ને આ રસ્તો બંધ કરાવો છે એટલે બાકી પાણી ઓછું ન થાય તો પછીની સમસ્યા છે પણ જે આજે મારા જેવા ઘણા બધા હેરાન થયા એમ કોઈ હેરાન તો ન થાય આટલું બધું 3 કલાક થઈ ચા પાણી નાસ્તો ઘરવાળાને તેડવા બોલાવ્યા કે તમ મને લઈ જવાય આ તો હાલી શકો એમ નથી હાલ આપણે જે આ વગર ચોકડી છે પ્રથમ વખત આ પાણી ભરાના છે અને આપણે પાણીનો નિકાલની વ્યવસ્થા આ છે ફક્ત એક લાઈન ચોકપ થઈ જવાતી આ પાણીનો નિકાલ નથી થઈ શક્યો હવે સાકે દરે કે આ વસ્તુ ભવિષ્યમાં રિપીટ ના થાય કામગીરી ના કામગીરી એનું જે જ્યાં જ્યાં પાણી ભરાવાનો પ્રશ્ન છે ત્યાં સતત આપણું મોનિટરિંગ અને સત્તા હતા મારું સુપરવિઝર